ડબમાં કાઢતા હે ને.
હા, ડબ્બામાં કાઢ્યો લવા.
હો, બ્લોકનું ટ્રેક્ટર આવે ને, અહીંયા ઉતારી દીધું તો બધું હવરો પડે અહીંયાથી.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. તો સવાર પડી ગઈ છે ને પડી છે ફૂલ ઠંડી ને હજી હું ફ્રેશ બ્રેશ નથી થયો. આ આપણો રાણો થઈ ગયો ફ્રેશ.
તમે કયો હોના લઈ જાઓ?
હોન્ડા તો રાણો આજ લઈ જશે ને. આ કાવાસાકી તું લઈ જાજે. હાલો,
ચાલ ફરી તૈયાર લેવું નાવું લઈએ તારો દીકરો થોડો.
તમારે જાવ જાવ,
એ હો હો, તે નાવ્યું હતું.
મારે બાકી છે. તો આજે પ્લાનિંગ છે વાડી જવાનું.
બીજો આંડો કાઢો ક્યાં?
પપ્પાને કાંઈક કામ હે, વાડી જવાનું છે. તો ફટાફટ પહેલા તો ફ્રેશ થઈ જાવ. તો
આજ કોલેજ નથી જાનારો.
સ્કૂલ તો બાપા મૂકો હાલતા પેલા હું તો ઢેહડું ને
એ આજ કોલેજ જાનારો નથી બાપુ.
તો
આજ જાતો દુકાને, આજે ને સંભાળવાની છે દુકાન.
ના હોય મિત્રો, આ તમે જોઈ શકો છો એકચ્યુઅલીમાં આ
હાચી.
રહી જી.
આ આ મમ્મીનું મમ્મીનું મગજ છે.
આ અમારે રહી છીએ.
આ ફ્રીજ છે, ફ્રીજમાં શું રખાય એ તો તમને ખબર જ છે,
તો બનાવ ને શોકેસ બનાવ તો ના રાખા લે.
પણ આ જોઈ શકો છો પેપ્સીના ફ્રીજમાં મમ્મીએ કપડા ભર નાખ્યા
લ્યો, અમારે ફ્રીજમાં લુગડા રાખવાનું ફ્રીજ લ્યો, માણસો વસ્તુ રાખવાનું ને
Rich family.
રે.
પ્રોબ્લેમ તમારો. મકાનમાં કબાટ બનાવી દો તો આપણે કબાટમાં રાખવાના. લ્યો, અત્યારે કબાટ છે નહીં, કબાટ હવે.
તો હવે તો બનાવશું ને. અને આ આજે ફાઇનલી કામ આવી ગયા છે. હે આવી ગયા છે ને આજે થઈ ગયું છે કામ ચાલુ.
એ હા, થાય ને તમારો.
તો ફટાફટ પતે
એ ભાઈ બપોરે જર્સી બરસી પહેરીને જાય છે.
તો થોડીક વાર બેસવું પડશે શોપે. પપ્પા ફ્રેશ થઈ જાય પછી આપણે જાશું. ચાલશું, થોડોક નાસ્તો કરી લઈ. આ ફ્રીજ એ બાકી આમાં એક સામાન ભર્યું, બાકી એવું ફ્રીજમાં કપડાં ભરી નાખ્યા મમ્મી, ક્યાંય કામ નથી આવતું. તો આપણે થઈ ગયા છીએ એકદમ ફ્રેશ અને ફ્રેશ થતા ચાય આવી ગઈ મસ્ત મજાની તડાકેદાર મસાલેદાર ચાય. આ અમારો ઋતિક રોશન
હો, બ્લોકનું ટ્રેક્ટર આવે ને, અહીંયા ઉતારી દીધું તો બધું હવરો પડે અહીંયાથી.
હો. તો હવે હાલો ભાગી જઈએ આપણે.
ચાલો પહોંચીએ. તમે
શું કામ, શું હિસાબ કરવાનો?
હિસાબ કરવાનો છે, હિસાબ લેવાનો છે.
હિસાબ કરવો ને તો તારો તારો જ કામ પે. હું
મને તો ક્યાં આવડે જ છે હિસાબ.
હિસાબ તને જ આવડે ને. ભાગ્ય તારામાં દુશ્મન છે ને, તારો માની લે બધું. રાજી કેવો દૌરાની વિવેકભાઈ આયા, વિજયભાઈ આયા.
હાલો નીકળી, હાલો ફટાફટ સીધા મળી વાડી. નિશાળ નથી શીખો તું?
કામ કરતા હતા.
કા
મેં ભણ્યો તો મેં તારા માયા ફોન કીધો તો.
કા ભાઈ હે
જો કેવી ફોટા હાટ કેવી પોચવી જો લે તું જો લે. આટલું તો ક્યાંક રાખવું જશે.
હે ઓ, આ કોણ છે? હા હલો, હા હલો,
આનું મોય નહીં દેખા દેતા તને.
ગેલો.
જવરાય તો પછી કા ફટકો જવરાય.
પીપળી ધામ ને પરબ ને કરશે. પછી અમે સાંજે પાંચ વાગે હું આ એટલે વહેલા પહોંચી જાય, પણ અહીંથી હવરો ફેરો છે ને, જરા ફેરો દર્શન કરતા આવીએ.
ભૂખ લાગી? હે, ભૂખ લાગી? તો ભૂખ લાગી? કાણું ખાવું? વેફર ખાવ?
ગાડી ઉઠી ફ્રી ડબ્બા ફાફા મારતો ને
વિચાર વિચાર કરજો જોવું લેતું જોવું લેતું.
ડબ્બામાં કાઢતા હે ને.
હા, ડબ્બામાં કાઢ્યો ત્યાં લવા.
કાણું લઉં આ.
બરાબર. વધારે કેવું હોય ને,
આ ટ્રીપ નો મતલબ કાણું બાપા,
ડ્રીપનો મતલબ પાણીનો બચાવ.
પાણી બચાવ.
હા, દસ એકર જ્યાં જમીન પીતી હોય ને, હું વીસ એકર જમીન પીએ.
હા, હમ
જ્યાં જમીન વીસ એકર દસ એકર પીતી હોય ને, હું વીસ એકર જમીન પીએ ડ્રીપમાં ટપક સિંચાઈ.
ટપક સિંચાઈ કા ધીમે ધીમે પીએ ને પાછો જ્યાં છોડ ઉપર પરફેક્ટ જોઈતું હોય ઉં જ પડે.
હા, એ છે. પછી તમે એમાં થોડુંક દવા દારૂ નાખો ને, દાખલા તરીકે યુરિયા છે, ગમે તે વસ્તુ તમે હલાવો ને, એ એના થડ હે જડે,
હા, પાણી ભલેલું એ જ ને મેન જે જગ્યાએ.
ઝાડના થડ હે જ વસ્તુ જડે.
હમ ખોટો બગાડે ન થાય કા,
એટલે હા, ઝાડ છે એ વિકાસ કરે,
તો ફાયદારૂપ જ છે ને.
ઘણી ફાયદારૂપ ઘણી. પછી પછી જે ખડ થાય ને, એ ખડ આટલામાં જ થાય.
હમ
જે પાણી પીએ આ પટો રહે ને, એ પટો બધો હુકો જ પીયો હોય.
હમ બરોબર. હવે આ ટીપુ અહીંયા પડે તો અહીંયા જ ભીની થાય જમીન.
હું જ એટલે ભીની થાય આ રહી ને, એ ઠેઠ આટલે તો ટીપો પેતો ને, ભીની અહીંયા સુધી હોય. આ જો આનું નીચેથી પાણીનો જમારો છે નીચેથી.
હા, જ્યાં ટીપા પડે હું છોડ હોય એટલે એના ઉપર જ પડે કા પાણી.
પછી તમે દવા દારૂ જે પણ નાખો, એ વરિયાળી છે.
જો અહીંયા પાણી અહીંયા જ જડતો ને આટલામાં.
હા, પરફેક્ટ છોડ ઉપર જ.
હા, આ ઓછામાં ઓછા આ એક ટીપો રહ્યો ને, દોઢ ફૂટ આ પલારે જમીન નીચે અને દોઢ ફૂટ જમીન ઓર પલારે.
હા બરોબર. હું છું અહીંયા, હું થોડુંક નિરીક્ષણ કરું કે કઈ રીતનું શું છે એ આ બધું જોઉં છું. આ જોઈ શકો, આને કહેવાય એરંડાની માર. ને આ છે એરંડા. આમાંથી જે દાણી નીકળે એનામાંથી એરંડાનું તેલ બને. એ તો તમને ખબર જ હશે, મારે કહેવાની જરૂર નથી. તો આ રીતે છે આપણી વાડી, તમને દેખાડું ફૂલ. આ બાજુ છે એડા, આ બાજુ જમણા સિંગા હતી, સિંગા કાઢી અને અત્યારે કરી છે આમાં શાયદ વરિયાળી છે, અને આમાં કર્યા છે ધાણા. આ પડામાં પણ પેલા સિંગા હતી, અત્યારે કર્યા છે ધાણા ને વરિયાળી, શિયાળુ પાક. તો સિંગા તો મસ્ત મજાની થઈ, એનો આપણે હિસાબ લેવા જ આવ્યા છીએ અહીંયા. પપ્પા કીધું કે થોડુંક પછી આપણે ભાગ્યો છે એને પણ હિસાબ દઈ દઈ, એટલે થોડોક હિસાબ કરવાનો હતો, એટલા માટે અહીંયા આપણે આવ્યા છીએ. તો ફરી તમને ફૂલ આપણી વાડી દેખાડું. ચાલો, વાડીનો આટો મારી લીધો. મીઠો લીમડો લેવાનો ઘર.
હવે લીમડો લઉં નહીં ને ઘર હારું.
આ ગોદામાં કી રાખે કે ખાલી પી?
એ અત્યારે ખાલી જ છે, ખાલી ચરો ભરેલો હશે એમાં થોડો ઘણો. કઈ સારું ને હારું.
તો હવે જાવ કાણ
બસ હવે હાલી ઘરે ચાય પીવલી હાલી.
ચા પી લઈ, પછી નીકળીએ હવે ઘર બાજુ.
ગોપાલ હજાર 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 બાર અમે ઘોડો કેવો ગોપાલ ઉતારી જાત. પછી ગોપાલનો બપોરે મને ફોન આવે, મેં ભાઈ મોટર ઉતરી ગઈ.
હવે આપણે નીકળી જઈએ ઘરે. શું બુદ્ધાલાલ બનાવો,
ભૂસાલાલ ચાય પીધી એટલે ભૂસાલાલ ખપે.
નસો ચડાવી લે બાપા, એટલે પછી આપણે નીકળી. આના શું ફાયદો થાય?
નુકસાની શરીરને માટે હાનિકાર.
તો કેમ ખાઓ? તો એ ખાવાનું
હા, પણ નશો એ વસ્તુ છે ને મેલાતો જ નથી. દારૂ હોય કે પછી બુધાલાલ હોય,
<laughs>
આપણે કઈ દારૂ વાળું દારૂ નથી મેલતો, મેલે ક્યાંથી?
આવો જોઈએ.
આપણા આગળથી બુધાલાલ નથી મેલાતી તો પછી દારૂ ક્યાં?
વ્યસન તો મુકાય નહીં, આપણે ચાય નથી મુકાતી, ચાય કેટલી પીવરાય, ચીકર પીવે છે.
વ્યસન વસ્તુ જ ખરાબ છે.
તો આપણે આવી ગયા છીએ ઘરે. ને ક્યાં ગઈ માં? ચાય તૈયાર
ઓય ઓય બનાવી જો અત્યારે.
દઈ દે.
તાર પીવી ને પછી એ મારું બનાવો જો.
ના ના પીવો મારે.
કરવું હે
હો
ભણતો તો વહેલો વરવા દુકાને જસ, દુકાન જવાય પછી ખાધો નહીં હોય, પછી ખાધો ક્યાં?
હવે નાસ્તો કરીએ,
હે
ચા પી લઈ ફટાફટ. પછી હવે આજે તો લગભગ દુકાને નહીં જવાય, તો ઘરે જ આજે ટાઈમ પાસ કરવાનો હોય મમ્મી ને પાપા ભેગું. તો ચા પી લઉં પહેલા. તો રાત થવા આવી છે, આપણે નીંદર આવે.
જમીને પછી નીંદર કરવાની છો બેટા.
હે
હમ ખાવું ને પછી નીંદર કરવાની.
ભૂખ નહીં લાગી?
જો બે વાર ચાય પીવ લીધી વિજે. ખાવાનું પેલું પછી ચાય હો બેટા.
ચાય તે બનાવી તું ના કરી.
એ ભલે મારે પીવી એટલે પછી મારે તો બનાવવો ના લે.
તો જોઈએ, ભૂખ લાગશે તો ખાશું.
હું બનાવતી હા તો ભૂખ લાગશે ભલે.
નીંદર કરી લીધી થોડીક, પાછું સુઈ જશું. તો ચલો થોડીક વારમાં મળવું હમણાં.
આ બે
હા, તો થોડાક બોરા ખાઈ કાઢો.
એન્ડેમાં એન્ડેમાં એને બીજું એટલો છે.
એને વીડિયો ઉતારા દે, બતાવો હમણાં મમ્મીને, તને બતાવું હમણાં.
ગાવાનું ભૂલું ગો. આ
એવા બધા
તો હવે થાકી ગઈ ને જમી લીધું હે મસ્ત મજાનું. મમ્મી જમવાનું બોરી ખાઈ લીધા અને વધ્યા હે, તમારે ખાવું હોય તો કહેજો.
બોરે ખાઈ લીધા વાડીના.
તો હવે આપણને આવે છે નીંદર.
મહારાજ કંથા વાંચે ભણે મહારાજ નું ન ખાવા તો મહારાજ ન ખાય. અમારા આઈબડે અમારા છોકરા થાય ને હાથમાં થઈ જતા ખાઈ લેતા.
અમારા મમ્મી એકવાર એકવાર ચાલુ થઈ જાય તો પછી બંધ જ નથી રહેતા.
ના ના હો.
હવે મને આવે છે નીંદર, તો અપુન સો જાતા હે.
જા જા હુઈ જા હુઈ.
જો તમને વ્લોગ જોવાની મજા આવી હોય, વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ફટાફટ કરતા હોય. અને ગુડ નાઇટ, મળીએ બીજા ન્યૂ વ્લોગમાં. ચા.